ગુડ ન્યૂઝ એ છે કે આપણા સૌના લાડીલા ધરમપાજી ઘરે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ લઈને પાછા આવી ગયેલા છે. જ્યારે હોસ્પિટલમાં હતા ત્યારે અમુક મીડિયાઓએ એવું ચગાયેલું હતું કે વેન્ટિલેટર ઉપર છે અને એમને જાનનું જોખમ છે, અથવા તો ઘણા બધા મીડિયાએ તો એમને શ્રદ્ધાંજલિ પણ આપી દીધેલી હતી. સવાલ અહીંયા એ છે કે આ ઉંમરે, એટલે કે 88 વર્ષની ઉંમરે રહેલો માણસ ક્યારે વેન્ટિલેટર ઉપરથી પાછો આવી શકે? અથવા તો જનરલ લોકોની મગજમાં એમ જ હોય છે કે એક વખત માણસ વેન્ટિલેટર ઉપર ચડ્યો એટલે ક્યારે પાછો ના આવી શકે. એવું નથી હોતું. ઘણી વખત જે એક્યુટ કન્ડિશન હોય, એટલે કે જે તરત સર્જાયેલી કન્ડિશન હોય, જેવી રીતે એક્યુટ હાર્ટ ફેલિયર છે કે ફેફસાની એવી કોઈ બીમારી છે કે કિડની ફેલ થયેલી છે, તો એવી કન્ડિશનની અંદર વેન્ટિલેટરનો ઇવન 80, 85, 90 વર્ષની અંદર બી સારો રોલ હોય છે. તે તમને કૃત્રિમ શ્વાસોશ્વાસ પૂરું પાડતું હોય છે અને આવા પેશન્ટો બી વેન્ટિલેટર ઉપરથી બહાર આવી શકતા હોય છે. પણ જ્યારે બહુ લાંબા ટાઈમની કન્ડિશન હોય ત્યારે જેમ ઉંમર થાય ત્યારે એમાંથી વેન્ટિલેટર ઉપરથી નીકળવું બહુ ડિફિકલ્ટ થતું હોય છે. માટે જ રીલ ગમી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.